વાઘોડિયામાં ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયામાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પ્રસ્થાન વાજતે ગાજતે તેમજ ભક્તિમય વાતાવરણ સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું. વાઘનાથ મહાદેવથી રથયાત્રાનું પ્રસ્થાન કરી વાઘોડિયાના રાજમાર્ગો પર ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળી ભક્તોને દર્શન આપ્યા હતા. રથમાં ભગવાન જગન્નાથજી સાથે બહેન સુભદ્રાજી અને મોટાભાઈ બલરામજી બિરાજમાન છે. રથયાત્રામાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ આર આર કાબરા સંચાલિત સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. મગપુરીના પ્રસાદ આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં ઠેર ઠેર શ્રી જગન્નાથ ભગવાનજીની શોભાયાત્રાને પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.